ઉગાવવાની અંદર બહુ સારું અને છેક જે માનો કે જે મને એક એ મહિનો થયો ત્યાં સુધીમાં મારે કોઈ પણ વસ્તુ ખાતરનો યુઝ જ ન કર્યો, પણ જો કે છેક સુધી યુઝ નથી કરવો પડ્યો. અત્યારનું છે, મેં આની પહેલા મગફળીમાં, કપાસમાં અને સોયાબીનમાં ત્રણેય પ્લોટ મારા હતા. આની અંદર ત્રણેય પ્લોટમાં મને પૂરેપૂરું સફળતા મળી, એટલે જ મેં ચોથું આ ધાણામાં લીધું ને હવે ધાણામાં જે કઈ પાક પૂરો થાય સાહેબ.
બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan, ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. મિત્રો, આપણે વારંવાર એવી વાત કરતા હોઈએ છીએ કે કોઈ પણ પાક હોય એને તત્વોની જરૂરિયાત હોય છે, ખાતરની જરૂરિયાત હોતી નથી. અને આ વાતને સાબિત કરવા માટે અમે ફરી વખત એક પ્રગતિશીલ ખેડૂત સુરેશભાઈ શામજીભાઈ રીબડિયા, ગામ બિલખા, કે જેને ધાણાના પાકની અંદર ICL ઉપયોગ કરી અને સારી એવી સફળતા મેળવી છે, તો આપણે એમની પાસેથી થોડાક અનુભવ જાણીએ. તો સુરેશભાઈ, તમે પાયાની અંદર ICL નું કયું ખાતર વાપર્યું હતું?
પોલીસલ્ફેટ.
પોલીસલ્ફેટ વાપર્યું હતું. એક વીઘામાં કેટલું નાખ્યું હતું?
એક વીઘામાં કુલ 10 વીઘામાં 6 ઠેલી યુઝ કર્યો હતો.
6 ઠેલીનો યુઝ કર્યો હતો, એટલે 25 કિલો વાળી હતી ને, એટલે 25 છક 150 અને 10 વીઘા એટલે એક વીઘામાં 15 કિલો નાખ્યું હતું પાયા ખાતર ભેગું, બરાબર છે?
હા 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 હા, પાયા ખાતર ભેગું.
તો એનું રિઝલ્ટ તમને કેવું દેખાણું?
ઉગાવવાની અંદર બહુ સારું અને છેક જે માનો કે જે મને એક એ મહિનો થયો ત્યાં સુધીમાં મારે કોઈ પણ વસ્તુ ખાતરનો યુઝ જ ન કર્યો, પણ જો કે છેક સુધી યુઝ નથી કરવો પડ્યો, કારણ કે જે તમે મને લિસ્ટ આપ્યું હતું કે ભાઈ આ રીતના પ્રમાણમાં, આ રીતના ટાઈમમાં, એટલા દિવસે આવી રીતના યુઝ કરવો, એવી રીતના સ્ટાર્ટથી મેં પહેલેથી જ આની ઉપર જે મને સારું ઉગાવો અને સારી રિઝલ્ટ મળ્યું, એટલે એ જ પ્રમાણે મેં એનું આ પ્રમાણે વહીવટ કરવાનો સ્પ્રેનો ને બધો.
હા, બરાબર છે. તો હા, બરાબર.
પહેલો વેલો મેં સ્પ્રે કર્યો એ સ્ટાર્ટરનો કર્યો
કેટલા દિવસે કર્યો હતો?
35 દિવસે.
35 દિવસે.
હા,
પછી બીજો સ્પ્રે ક્યારે કર્યો હતો?
એ 45 દિવસે.
45 દિવસે.
હા, 65 દિવસે.
ત્રીજો સ્પ્રે ક્યારે કર્યો હતો? 65 દિવસે.
હા,
પેલો સ્પ્રે કઈ પ્રોડક્ટનો કર્યો હતો?
પેલા સ્ટાર્ટરનો કર્યો હતો, બીજો બુસ્ટરનો કર્યો હતો, પિકોનનો કર્યો હતો.
બીજો અને ત્રીજો? બરાબર છે. તો ઈ પોલીસલ્ફેટનું રિઝલ્ટ સારું લાગ્યું એટલે પછી તમે આ સ્પ્રે કર્યા, બરાબર છે?
હા, સ્ટાર્ટર, હા, સ્પ્રે કર્યા.
તો સ્પ્રેના રિઝલ્ટમાં શું તમને અલગ લાગ્યું?
એમાં શું થયું કે કોઈ બી એક તો ફર્ટિલાઇઝરની જરૂર ન પડી. બિફોર તમે જે મને જે સૂચના આપી, જે ચિઠ્ઠી બનાવી દીધી, એ જ પ્રમાણે એ જ સમયમાં એ જ ટાઈમે મેં બધાનો સ્પ્રે કરાવ્યો, ત્રણે ત્રણ સ્પ્રે
બરાબર. અને કેવું લાગ્યું તમને?
એકદમ. આપ તમે તો સાહેબ જોઈ શકો છો કે ભાઈ આમનું કેવું છે, આ બધું તમે જુઓ.
એકદમ બધાય
હા, અત્યારે જો હજી એનું છે બંધારણ એટલું છે, પાછું ફ્લાવરિંગ એટલું છે.
ચાલુ જ છે.
હા, ચાલુ જ છે.
બરાબર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે સુરેશભાઈને ICL જે કંઈ અમારી ન્યુટ્રિયન્ટ બેઝ ટ્રીટમેન્ટ છે એ પૂરેપૂરી કરાવેલી છે. શરૂઆતમાં પાયા ખાતર ભેગું પોલીસલ્ફેટ અપાવેલું હતું, ત્યારબાદ વૃદ્ધિ કરવા માટે સ્ટાર્ટર અપાવેલું હતું. એના પછી જ્યારે ફૂલ અવસ્થા આવી ત્યારે અમે એને બુસ્ટર અપાવેલું હતું અને ધાણાની અંદર સુરેશભાઈના કહેવા પ્રમાણે પાછળથી બે સ્પ્રે થઈ શકે એમ નહોતા, એટલે અમે એને ડાયરેક્ટ પિકવન્ટ અપાવી દીધું હતું, કારણ કે ધાણામાં થોડોક જગ્યાનો અભાવને લીધે સ્પ્રે કરવામાં પ્રોબ્લેમ પડતો હતો.
જગ્યાનો અભાવ હતો ને પ્રોબ્લેમ પડતો.
એટલા માટે ખાસ કરીને બધા ખેડૂત મિત્રોને એ જણાવવાનું છે કે વ્યવસ્થિત રીતે સમજી વિચારી અને થોડોક ટેકનોલોજીનો ઉપયોગ કરો, થોડીક સારી પ્રોડક્ટનો ઉપયોગ કરો, તો તમે પણ તમારા પાકને સફળ બનાવી શકો છો. અને સુરેશભાઈએ ICL treatment કરી અને ધાણામાં સફળતા મેળવ્યા બાદ એને અહીંયા બાજુમાં જ તમે જોઈ શકો છો 10 વીઘા તરબૂચ કરેલા છે અને એમાં પાયા ખાતર ભેગું પોલીસલ્ફેટ પણ આપેલું છે.
હા,
એ કેટલું સુરેશભાઈ, આની અંદર જે કઈ ફર્ટિગેશન એટલે કે ડ્રીપમાં દેવાના જે કઈ ખાતર આવશે એ આખે આખું ICL નું શેડ્યુલ?
ICL નું જ મારે તો સાહેબ એવું છે, મેં આ તમારું તો અત્યારનું છે, મેં આની પેલા મગફળીમાં, કપાસમાં અને સોયાબીનમાં ત્રણેય પ્લોટ મારા હતા.
હા હા,
આની અંદર ત્રણેય પ્લોટમાં મને પૂરેપૂરું સફળતા મળી, એટલે જ મેં ચોથું આ ધાણામાં લીધું ને હવે ધાણામાં જે કઈ પાક પૂરો થાય સાહેબ, જે કઈ રિઝલ્ટ મળશે, પણ એની પહેલા જ મેં આ એક મને મગજમાં એમ કે આવી ગયું કે ના, 100% 100% રિઝલ્ટ બધાને મળે છે, એટલે મેં તરબૂચમાં પોલીસલ્ફેટ સ્ટાર્ટ કર્યું છે.
બરાબર બરાબર છે. હવે બીજા ખાતર
બરાબર. બીજા જે કઈ ખાતરો આવે હું તમારી પાસેથી એકાદ બે દિવસની અંદર આખું લિસ્ટ માંગી લઈશ.
શેડ્યુલ, બરાબર
તમે મને આ શેડ્યુલ માંગી લઈશ કે ભાઈ મારે કયા કયા ટાઈમે કયું કયું સ્પ્રે કરવો, કયું કયું શું કરવું, એ બધું તમે જે કઈ થાય એ મને આપી દેજો. એ જ પ્રમાણે ટાઈમ પ્રમાણે પરફેક્ટ રીતે ચાલવાની ઈચ્છા છે.
બરાબર. મિત્રો, સુરેશભાઈને ખૂબ સારી સફળતા મળી છે અને આગળ એને તરબૂચમાં પણ અમે અમારું ICL નું જે કંઈ શેડ્યુલ છે એ ફોલો કરાવશું અને એમાં પણ કેવા રિઝલ્ટ મળે છે એ પણ અમે તમારા સમક્ષ આ વીડિયો દ્વારા રજૂ કરશું. ખૂબ ખૂબ આભાર.